જય માતાજી. આજે ફરી વખત સમાઘોઘા હત્યાકાંડના મામલે વાત કરવી છે. આપ સમાઘોઘામાં બે ગઢવી છોકરાઓને મારી નાખવામાં આવ્યો પોલીસ દ્વારા અને એકને મરણતોલ માર મારવામાં આવેલ, તેનાથી વાકેફ છો. એ જ ઘટનામાં ગઈકાલે ગઈ ગઈ રાત્રે આપણા આ કેસના અગત્યના સાહેબ એવા વિજયસિંહ જાડેજા, જે સમાઘોઘા ગામના રહેવાસી છે અને આ કેસના એક મજબૂત અને પાયાના સાક્ષી છે, એમના ઉપર અજાણ્યા શખ્સો દ્વારા જે આપણા કેસના ફરિયાદી છે એની ઓફિસની સામે જ ગાડી ભટકાડી અને પછી નીચે ઉતર્યા ત્યારે લાકડીઓ કે ગમે તે હથિયાર દ્વારા એને માર મારવામાં આવેલ. એ સંદર્ભે મેસેજ આપવા અમને ખબર પડી ત્યારે આદરણીય આપણા ધારાશાસ્ત્રી શ્રી દેવરાજભાઈ ગઢવી ભુજથી, હું માંડવીથી અને મુન્દ્રા ચારણ સમાજના પ્રમુખ શ્રી વવાર, શેખડિયા અને અન્ય ગામોના અને મુન્દ્રાના લોકલ આગેવાનો, રાજકીય આગેવાનો તાત્કાલિક એક મિટિંગમાં હાજર રહેલ અને એ મિટિંગમાં અમે આ ઘટના જે બની છે એને સખત શબ્દોમાં વખોડી અને મુન્દ્રા તાલુકા ચારણ સમાજ દ્વારા એક આવેદનપત્ર પીઆઈશ્રીને અને સંબંધિત અધિકારીઓશ્રીને આપવા માટે નક્કી થયેલ તથા જિલ્લા લેવલે પણ અખિલ કચ્છ ચારણ સભા પણ આ બનાવને વખોડી અને આવતીકાલે આ ઘટનાના જે પણ જ્યાં પણ લાગતા વળગતાને રજૂઆતો કરવા કરવાની હશે એ ઘટતું કરશે. અને આ ઘટનાની મુખ્ય હકીકત એવી છે કે આ કેસ લગભગ ચાલી ગયેલ છે. એમાં એક મુખ્ય આરોપી શક્તિસિંહ ગોહિલ જે જામીન ઉપર છૂટેલા અને ફરીથી કોર્ટમાં હાજર થયેલ નથી એટલે ફરાર છે. એમની આપણા ઉપર, આપણા સાહેબો ઉપર દહેશત છે એવી પણ શંકા આપણને છે. તે સિવાય અન્ય પણ આ આરોપીઓ ભેગા મળી જેલમાં છે તે, જામીન ઉપર છે તે અને જે ફરાર છે તે ભેગા મળી અને સાહેદો ઉપર હુમલો કરેલ છે ત્યારે આપણે એને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આવી રીતે સમાજ ક્યારે પણ આ આવા આવી ઘટનાઓ સહન નહીં કરે. સમાજ મજબૂતાઈથી લડત આપી રહેલ છે અને હજુ પણ ચારણ સમાજ ભેગા જે સાક્ષીઓ છે, જે ભોગ બનનાર છે કે જે કાર્ય કરે છે એની સાથે કોઈ આંગળી પણ ચીંધશે તો સમાજ એને માટે જવાબ આપવા માટે સક્ષમ છે. એ જ મેસેજ આપવા માટે આજે અમે ભેગા થયેલ છીએ અને સમાજને અવગત કરાવીએ છીએ અને પોલીસને ખાસ વિનંતી કરીએ છીએ કે તમે આ ફરાર આરોપી છે તેને પકડો, સાહેદોને રક્ષણ કરો અને આ ઘટના એક ભાગ્યે જ બનતી ઘટના જેમાં પોલીસ પૈસા લઈને ખંડણીખોર બનીને બે બે યુવાનોને જમીન માટે કે પૈસા માટે મારી નાખતી હોય એવા કેસમાં પોલીસ જો સખત પગલાં નહીં લે, આવા હવે હજુ પણ જે સાહેદોને તપાસવા, સાહેદોને હેરાન કરવા માટેની જે કોશિશ થઈ રહી છે એને અમે વખોડીએ છીએ. અને દરેક આવી ઘટના પાછળ સમાજ જેને પણ ભોગ બનશે તેના સાથે છે અને સામે સબક પણ શીખવવા સક્ષમ છે, એ જ મેસેજ આપવા માટેનો આ અમારો પ્રયત્ન છે. અને અમે અમારા સાક્ષીઓ, અમારા ભોગ બનનાર તથા કાર્ય કરે છે એમની સાથે સમગ્ર સમાજ છે એ મેસેજ આપવો છે. અને આમ આ જ રીતે સમગ્ર ભારતનો નહીં પણ સમગ્ર વિશ્વભરનો ચારણ સમાજ આ ઘટનામાં અમારી સાથે હતો, આપણે સાથે હતા. અને ફરીથી આ ઘટના બની છે ત્યારે પણ આપણે બધા એક છીએ અને આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે પોલીસને અપીલ કરીએ છીએ.